કૂતરા બધાનું સ્વાગત કરે છે. કૂતરા અહીંયા અંદર આવો એટલે પેલા સ્વાગત કરે. શાકભાજી મળે છે, બધી વસ્તુ જો અહીં અંદર મળી જાય છે. જો બાળકોને કઈ બાળકો મોટાને જોવે તે બધી વસ્તુ મળે છે. જો શાકભાજી, ફ્રૂટ, એટલે એ બધી મળે છે. જો મોટી છે, બધી વસ્તુ અંદર મળી જાય. આ બહારની જગ્યા છે. આ છે મોલ.
થોડું ધ્યાન આપવાનું બસ, બીજું કંઈ.
હા, એટલે ઓર્ડર લેવા માટે તો કઈ.
સરસ મજાની વસ્તુ છે, મોલ છે. બધી વસ્તુ જો અહીં મળી જાય છે. અંદર જો બધી વસ્તુ આવી જાય છે. બધી વસ્તુ અંદર ને અંદર જ મળે છે. જો મજા, જો બધા બાળકો નાસ્તો ન લાવે તો અહીંથી લઈ લે. તો આ બધું બાળકો છૂટે જાય છે ને આવે છે. જો અહીંયા ગાડીમાં છે, બીજો ગેટ છે આ જો નીચે જો એનો ગેટ છે, આ ગેટેથી જવાય, બીજો ગેટ આમ પાછળ આવેલો છે. આ જો ગાડી, જેને કાર લેવી હોય તે પણ તૈયાર છે. બે કાર મૂકેલી છે. ફોટો બોટો પાડવો હોય સરસ મજાની. આ જો બાળકો જાય છે સાયકલો બધા લઈ લઈને. તો આવી રીતના ઋત્વાને આમ જ પણ ઋત્વાને વાન આવે છે લેવા મૂકવા, ને આ જો ઋત્વા જાય છે પપ્પા મૂકવા. આ એનો ગેટ છે, એક બીજો ગેટ આ બાજુ પાછળ આવેલો છે. રસ્તો.
ચાલ લેવા જઈએ, ચાલો બધા.
જય માતાજી બધાને. મારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાગે છે અહીંયા ગાડી તો.
હાલો બધાને જય માતાજી. જો આ મેદાન છે, એમાં મેચ બસ રમવું હોય તો જાજી બધી જગ્યા છે અને આવી જગ્યા તમે ક્યાં ક્યાં જોઈ તે પણ કહેજો. આટલી બધી જગ્યા ક્યાં આવેલી છે કહેજો, કોમેન્ટ કહેજો, અને આવી નિશા ક્યાં ક્યાં આવેલી છે એ પણ કહેજો. તો મને તો આ નિશા બહુ સરસ લાગે છે. આ જો બધા વિદ્યાર્થીઓ, ઝાડ પણ એ બહુ અલગ જ છે. જો દોસ્તો, છોકરાઓને મૂકી મૂકીને વાનો જાય છે. આજે ઋતુ વાનમાં જ આવે, પણ આજે તમે એને મૂકવા આવ્યા છીએ આજે. તો સરસ મજાની.